હાલો મિત્રો, આપણે આવી ગયા જૂનાગઢની અંદર. તો જોઈ શકો છો તમે રોડનું લોકેશન, એકદમ રોડને ટચ આ સ્વામિનારાયણ મંદિર છે. તો પહેલાં નોરતે આ મહંત સ્વામી મહારાજ પધારવાના છે. તો તે તમે જોઈ શકો છો આ બધું ડેકોરેશન. મહંત સ્વામી મહારાજ પહેલાં નોરતે પધારવાના છે. તો તમને આનું ડેકોરેશન દેખાડું મિત્રો. તો આપ જોઈ શકો છો સામે આવેલું સ્વામિનારાયણ મંદિર છે, બીએપીએસ. તો મહંત સ્વામી મહારાજ પહેલાં નોરતે પધારવા, નવે નોરતે અહીં દર્શન આપશે. તો મિત્રો, તમારે આવવું હોય તો આવી શકો છો અહીંયા દર્શને. વિડીયો સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહેજો મિત્રો. તમે જોઈ શકો છો મંદિરનું પટાંગણ આખું, એનો વિસ્તાર તમે જોઈ શકો છો, એકદમ જબરજસ્ત છે જૂનાગઢની અંદર આ મંદિર બીએપીએસનું. તો અહીં તમામ સુવિધા છે મિત્રો, જમવાની, સુવાની, રાત્રિ રહેવાની તો તમામ સુવિધા છે. તો અહીંયા તમે જરૂરથી આવી શકો છો મિત્રો. અને મંદિર બહુ વિશાળ છે બનાવેલું જૂનાગઢની અંદર. તો ચાલો મિત્રો, તમને મંદિર તરફ લઈ જાઓ. અને અહીંયા તમે એકદમ મોતીબાગથી એકદમ નજીક છે, પાંચસો મીટર જેટલું એરિયો થાય, લાંબો થાય છે પાંચસો મીટર જેટલું. તો અહીંયા તમે આવી શકો છો દર્શને. માત્ર બે કિલોમીટર બસ સ્ટેશનથી થાય છે આ મંદિર. તો આ મંદિર વંથલી રોડ ઉપર આવેલું છે. વિડીયો લાંબો થાય મિત્રો, પણ છતાં હું તમને બતાવું છું. તો ચારો તરફ તમે જોઈ શકો છો, આ જગ્યા સ્વામિનારાયણ સંપ્રદાયની છે. જોઈ શકો છો ફ્લાવર ગાર્ડન બાર્ડન સબ તમે જોઈ શકો છો અહીંયા.
શ્રી રામના દર્શન મિત્રો, રામ સીતા અને હનુમાનજી મહારાજના દર્શન તમે કરી શકો છો મિત્રો.
કપિલ માતા દેવહૂતિ છે મારે, શીલ સ્વભાવે શોભે છે ઘણું રે, બીજા ગુણ હું કેટલા ગણું રે. લજ્જાવાન વિનમ્રતા હતી રે, દયા ક્ષમાવાળા એ મૂર્તિ રે.
જય મહારાજ, જય મહારાજ,
શુદ્ધ અંતર સદા મળ રે, નિષ્પાપને આપે નિર્મળ રે. એમાં ભક્તિ ધર્મની પત્ની રે, ધરી તન બાળા નામે મની રે. જેવી થકી જન્મ્યા એ સતી રે, ભાવી સૌ કૃષ્ણની ભક્તિ રે.
જય અક્ષર પુરુષોત્તમ, જય ભગવાન, જય ભગવાન.
વધી શ્રદ્ધા સહુને સમે રે, ભક્તિ કરવા ભક્તિ જન્મે રે. રહ્યો ઘર ઘર આનંદ છાઈ રે, તંબી પાખંડી ગયા સંતાઈ રે.
ગુરુ પરંપરા તમે જોઈ શકો છો, તો એમના દર્શન પણ કરો.
એવો ભક્તિ તણો જે પ્રતાપ રે, જોઈ બોલ્યા કૃષ્ણ શર્મા બાપ રે. આની કરીએ હવે સગાઈ રે, સુંદર મોટી સરવાર આઈ રે. મીના બાળ શર્મા ગુણવાન રે, ઊંચે કુળે ઘરની જાન રે. એના સુત દેવ શર્મા કહીએ રે, આ કન્યા એને આપણે દઈએ રે. ત્યારે રાજી થયા છે ભવાની રે, સાધુ પાત્ર તમારી મહેરબાની રે.
તમે જોઈ શકો છો મિત્રો, મંદિરના શણગાર. પ્રમુખ સ્વામી મહારાજ આવે એટલે શણગારથી સજાવ્યું છે મંદિરને.
પછી ધન લખી વ્યવહાર રે, થયો વિપ્ર જવારે તૈયાર રે. ચાલ્યો બ્રાહ્મણ ત્યાં થકી ઝટ રે, આવ્યો પુરજિયા રે કહટ રે. કહે બાલ શર્મા રે પરે, લાવ્યો લગ્ન હું તમારે ઘર રે. સુત તમારો ધર્મ છે નામે રે, તેને પરણાવું છપૈયા ગામે રે.
જય ભગતજી મહારાજ, જય ભગતજી મહારાજ. તો તમે મિત્રો ભગતજી મહારાજને પણ દર્શન કરી શકો છો.
એવું સાંભળી સહુને ભાવ્યો રે, હેતે કરીને લગ્ન વધાવ્યું રે.
બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજ.
પછી શણગારી સુંદર જાન રે, થયા સજ્જ સહુ ગુણવાન રે.
જય શાસ્ત્રીજી મહારાજ, જય શાસ્ત્રીજી મહારાજ.
કર્યા વર સુંદર શણગાર રે, તેને શોભે છે ભગવાન રે.
તો મિત્રો, શાસ્ત્રીજી મહારાજને પણ દર્શન કરી શકો છો. મંદિરના પાછળના ભાગમાં મૂર્તિઓ આવી છે, ગુરુ પરંપરા.
કર્યો કાચ કસુંબલ પાઘો રે, શિવે શોભે છે સોનેરી પાઘો રે.
તો જોઈ શકો છો મિત્રો.
હૈયે હાર ને વીંઝણ હાથે રે, સુંદર મૂક્યા સોગલિયા માથે રે.
જય યોગીજી મહારાજ, જય યોગીજી મહારાજ. યોગી મહારાજના પણ દર્શન તમે કરી શકો છો મિત્રો.
કાને કુંડળ વેલને કડી રે, કંઠે શોભે છે હેમ હાંસળી રે. હૈયે હુલર હીરા સાંકળી રે, ભોગે ઉતરી સુંદર મળી રે.
જય પ્રમુખ સ્વામી મહારાજ, જય પ્રમુખ સ્વામી મહારાજ, જય.
હરી મોહન માળા રૂપાળી રે, ફૂલ પર કુંવરી શોભાળી રે. નીચે કરી છે ફૂલની માળા રે, તેને શોભે છે કાળા રે.
મિત્રો, વિડીયો સારો લાગે લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહીજો. તમને બહારનું ફ્લાવર ગાર્ડન દેખાડું, આપ જોઈ શકો છો.
બાજુ બાજુ મોતી કર કડા રે, સુંદર શોભે વરદાન કડા રે.
એકદમ સુંદર ફ્લાવર ગાર્ડન. અહીંયા રહેવાની સુવિધા પણ છે મિત્રો, જમવાની પણ સુવિધા છે.
હરી ભેરવી જણી નખે રે, મુદ્રિકામાં મણી ગણી ઝરે રે.
તો તમે જરૂરથી આ દર્શન કરી શકો છો, આવી શકો છો મિત્રો.
હંસે શોભે છે સોનેરી હસી રે, મુખે પટ દઈ રહ્યા હસી રે. પાયે કરી છે મોજડી લાલ રે, ચાલે મલપતા જેમ મરાલ રે. ચડ્યા ઘોડલે વરસુ જાણ રે, વાજે ઢોલને પડે નિશાણ રે.
જોઈ શકો છો મિત્રો પાછળનો નજારો મંદિરના.
જોડ્યા રથ મહેલને ગાડલા રે, ચાલે એક સખી એક ભલા રે, ચડી ગરબી કંકાળો ગગન રે, જોઈ અમર થયા મગન રે. પહોંચ્યા સુંદર વર છપૈયે રે, આવ્યું ગામ સર્વે સામૈયે રે. જન જોઈને વરનું રૂપ રે, કહે આ છે સુર નર ભૂપ રે. આપી પોતાના જુગતે જમાડા રે, પછી વરને
મંદિર શણગારથી સજાવટ કરેલું છે મિત્રો. મહંત સ્વામી મહારાજ નવ દિવસ રહેવાના છે નોરતાના. તો અહીંયા તમે જરૂરથી આવી શકો દર્શન કરવા માટે મહંત સ્વામીના. જય ભોળાનાથ, જય મહાદેવ, જય મહાદેવ. એકદમ હાઈવે ટચ આ મંદિર. તો તમે સામે ગિરનારના પર દર્શન કરી શકો છો મિત્રો. જો સામે ગિરનાર દેખાય છે. ફરીથી તમને ગિરનારના દર્શન અહીંથી કરાવું. જોઈ શકો છો મિત્રો, ગિરનારનો ડુંગર દેખાય અહીંથી. અહીંથી પાંચ કિલોમીટરના છ કિલોમીટરના અંતરે છે. તો તમે વિડીયો સારો લાગે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહીજો મિત્રો. આ તમને મંદિરના દર્શન કરાવ્યા, તો આપણે વિડીયો સમાપ્ત કરીએ છીએ. જય શ્રી સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.